લખતર સર્કિટ હાઉસ ખાતે દસાડા લખતરના ધારાસભ્ય પીકે પરમારની ઉપસ્થિતિમાં લોક સંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લખતર શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા વિવિધ સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સાકર શાહપુર રોડ ઉપર વચ્ચે નવા કોઝવે બનાવવા, તલસાણા ગામે બાયપાસ નવો રોડ બનાવી આપવો, ભાલાળા ગામે શક્તિ માતાજી મંદિર પાસે વીજ પોલ બદલાવો, લખતર અન્નપૂર્ણા હોટલની આજુબાજુ જીઆઈડીસી વિસ્તારમાં વારંવાર વીજ પાવર બંધ થતા નવું ફીડર અથવા અલગથી નવી સ્વિચ આપવા, સુરેન્દ્રનગર ઢાંકી રૂટની એસટી બસનો સમયનો ફેરફાર કરવો, લીલાપુર ગ્રામ પંચાયતના વિકાસના કામો મંજૂર કરવા, લીલાપુર નજીક ઉમઈ નદી ઉપર વેન્ટેડ કોઝવેનું કામ બાબત, લખતર મોક્ષધામની અંદર ગ્રાન્ટ ફાળવવી જેવા અનેક સમસ્યાઓને લગતા અરજદારો દ્વારા પોતાના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ધારાસભ્ય પી કે પરમાર દ્વારા પ્રશ્નને લગત સંબંધિત અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. લોક સંપર્ક કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, આઈસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા તથા ઘનશ્યામભાઈ થડોદા, કારોબારી ચેરમેન અજયસિંહ રાણા સહિત જિલ્લા અને તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.